નમસ્કાર દર્શક મિત્રો નવા વિડીયો સાથે સૌનું હાર્દિક સ્વાગત છે હું છું સોલંકી દર્શન પાલિતાણા તાલુકાના ભાદાવા ગામે કોળી સમાજના નવ યુવાન ચંદુભાઈ હરજીભાઈ વર્ષનો યુવાન પોતાની ગામ ખાઈ આપઘાત પરિવારજનો દ્વારા માહિતી મુજબ કર્યો કર્યા સરકાર હોસ્પિટલ ખાતે ચંદુભાઈ ડેડ બોડી લઈને પરિવારજનો પહોંચ્યા તેમજ આમ આદમી પાર્ટી આગેવાનો તાલુકા પ્રમુખ રઘુજીભાઈ ગોહિલ તેમજ રાજુભાઈ ગોહિલ પણ હાજર રહ્યા હતા બ્યુરો ચીફ દિનેશકુમાર વાટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી રામભાઈ

નું એડવોકેટ આર ગોહિલ આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ પાલિકાના છેલ્લા ઘણા સમયથી પાલીતાણા પંથકમાં વ્યાજખોરોનો સતત ત્રાસ વધતો જાય છે આજે ખૂબ ગંભીર ઘટના પાલીતાણા તાલુકાનું ભાદાવા ગામ અને સંધુભાઈ બાલધિયા નામના અડત્રીસ વર્ષીય યુવાને આજે વ્યાજખોરના ત્રાસથી આત્મહત્યા કરી છે ગળાફસો પશુ ખાન પોતાનું જોર ટૂંકાવ્યું છે એ ખૂબ ગંભીર બાબત છે પાલીતાણા પંથકમાં અવારનવાર આવા બનાવો બનતા જાય છે તો મારે આ તકે આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે મારે સરકારશ્રી અને પોલીસ તંત્રને કહેવું છે આ સમગ્ર પાલિતાણાની અંદર જે આ વ્યાજખોરોનો ત્રાસ છે એ ખૂબ ભયંકર સ્થિતિ છે એમને નાથવામાં આવે સાથે સાથે જે દારૂનું વ્યસન પણ ખૂબ જ વિકટ બનતું ગયું એમને પણ નાથવામાં આવે ગતરોજ પોલીસ સ્ટેશને પણ એક વ્યક્તિ આપઘાત કર્યો હતો એ પણ ખૂબ દુઃખદ બાબત છે તો આ તકે અવારનવાર પાલિતાના પંથકમાં જ્યારે આવી ઘનતા બચતી હોય ત્યારે સમાજ માટે એક ખૂબ ભયંકર સ્થિતિનું નિર્માણ થતું હોય અને આવા વ્યાસખોરોના ત્રાસે આવા નવયુવાનો જ્યારે આત્મહત્યા કરવા તરફ આગળ વધવું પડે છે અને એટલી બધી આ વ્યાજખોરોની દાદાગીરી જ્યારે પાલિતા પંથકમાં છે ત્યારે પોલીસ તંત્ર પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે આવા જે વ્યાસખોરો છે એમની તાત્કાલિક અટકાયત કરી એમના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ લઈ અને એમને એટર્ન કરી અને જે કાંઈ કાયદાના બંધારણો જોગવાઈ મુજબ એમની ઉપર કાયદાસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે